નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લા દેવગઢબારિયા તાલુકાના ભૂવાલ ગામ નજીકથી વહેતી પાનમ નદીમાં લાંબા સમયથી ગેરકાયદેસર રીતે રેતી ખનન બેફામ ચાલી રહ્યું છે. રાત્રિના સમયે ભારે મશીનો, જેસીબી અને ટ્રેક્ટરો દ્વારા ખુલ્લેઆમ રેતી ઉપાડવામાં આવી રહી છે, છતાં ખાણ અને ખનીજ વિભાગ સહિત જવાબદાર તંત્ર મૌન ધરાવે છે, જે અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે આ ગેરકાયદેસર રેતી ખનન એકાદ બે દિવસનું નહીં, પરંતુ સતત ચાલી રહેલું હોવા છતાં અધિકારીઓને ન દેખાતું અને ન સંભળાતું હોવાનું શંકાસ્પદ છે. ગ્રામજનોમાં ચર્ચા છે કે આ સમગ્ર ગોરખ ધંધામાં કોઈ મોટા માથાના રાજકીય આશીર્વાદ અથવા જવાબદાર અધિકારીઓની મિલીભગત તો નથી ને, એવો સવાલ હવે લોકોના મોઢે મોઢે ચર્ચાઈ રહ્યો છે. ગેરકાયદેસર રેતી ખનનને કારણે પાનમ નદીનો કુદરતી પ્રવાહ બગડી રહ્યો છે. નદીના બંને કાંઠા ધસી પડવાની ભીતિ ઊભી થઈ છે. ચોમાસામાં પૂર, ઉનાળામાં પાણીની ગંભીર અછત સર્જાવાની શક્યતા વધી ગઈ છે. તેની સીધી અસર ખેતી, પીવાના પાણી તેમજ સમગ્ર પર્યાવરણ પર પડી રહી છે. ગ્રામજનોએ અનેક વખત ખાણ અને ખનીજ વિભાગ તેમજ સંબંધિત અધિકારીઓને લેખિત તથા મૌખિક રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જેને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોનું માનવું છે કે જો તંત્ર નિષ્ક્રિય છે તો તે મિલીભગત વગર શક્ય નથી. ગ્રામજનોની મુખ્ય માંગો: પાનમ નદીમાં ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનન પર તાત્કાલિક સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે. રેતી ખનનમાં સંડોવાયેલા માફિયા, ટ્રેક્ટર માલિકો તથા મશીન ઓપરેટરો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓની ભૂમિકા અંગે ઉચ્ચ સ્તરીય અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. જો અધિકારીઓની મિલીભગત સાબિત થાય તો તેમના વિરુદ્ધ તાત્કાલિક સસ્પેન્શન અને કડક કાર્યવાહી કરવામાં આવે. નદી અને પર્યાવરણને થયેલું નુકસાનનું મૂલ્યાંકન કરી પુનઃસ્થાપન માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આવનારા સમયમાં ઉગ્ર આંદોલન, રસ્તા રોકો અને ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરવા મજબૂર બનશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. હવે જોવાનું રહ્યું કે ખાણ અને ખનીજ વિભાગ ગેરકાયદેસર રેતી માફિયાઓ સામે ખરેખર કાર્યવાહી કરે છે કે પછી ફરી એકવાર સબ સલામતના ગાણા ગાઈ મામલો દબાવી દેવામાં આવશે. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.